Good morning Aadu, good morning Aarti, good morning.
Good morning.
જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો. આજે છે શનિવાર, તો જય શ્રી રામ. હનુમાનજીનો વાર આજે. ફરીથી આદુ બોલો, જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ આરતી.
કોફી ક્યાં બધા?
જય માતાજી. બાજરી રોટલા.
અરે.
જો આદુ જાતે જુઓ.
લાવજો ઇનકે સમારે લાવી.
કે મને આવડે.
ઊભી તમારે જોઈ.
મમ્મીના હાથના બાજરીના રોટલા.
ઊભી લાગી છે.
અહીં નેટે ઉપર રાખ્યો હતો.
મકાઈ બે ભેગું મમ્મી?
ના.
એકલી બાજરી?
ખાવા ટમેટો ખાવા.
લે, એના રોટલા.
હું કાળા રીંગણ.
કાળા રીંગણની કઢી બનાવી અને બાજરીના રોટલા.
આદુ જો, આ ડાપોડી જો. એટલે આવવાનું ચપ્પુ વાગી જશે.
લાવજો કઈ સમારે લાગે.
જો.
મમ્મી હાલ દે, મમ્મી હાલ દે.
હવે મને આવડે છે લગી હારું સમાર્યું.
નહીં હવે.
હારું તો હ.
ભૂલ બેન સમાર.
તું મોટી થઈ જઈએ નહીં આદુ હવે. એ હોય પેલા હાલ દે, મમ્મી હાલ દે. આ રેગડો આપણો મમ્મી ઉતરે આ બધું.
વાહ.
આ જુઓ અમારો ઘરનું શાક, વાડીનું અમારું
ઓર્ગેનિક.
ઓર્ગેનિક. આજ બધું વાઈ દઈએ ભાવ બપોર ભાઈ પેલો બીજ લાવે બધું. હા.
હા, જઈ ગયો.
કાલ ઠંડી પર ઠંડી વધારે પડી, ગોળીની અસર થઈ એટલે હવે કમ્પ્લીટ લાગે. જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. 1 વાગે છે બપોરનો અને આરતી અને મમ્મી જુઓ વાસણ. આરતી લુઈ દીધો, મમ્મી લુવ, આરતી ઘસ્યો અને મમ્મી લુશે.
આરતી ઘસ્યો, મમ્મી ગુસ્સો.
ઓકે.
ઓકે.
મમ્મી કોઈ ઓકે, આરતી મમ્મી કોઈ ઓકે. અને આજે જવાનું છે મહેસાણા ફાઇનલી. આરવને આરતીને થોડું લાવવાનું છે, શોપિંગ કરવાની છે. શું લાવવાનું છે આરતી? આરવ માટે નાઇટી, પછી તારે
કશું નહીં લાવવા, ચપ્પલ જ લાવવા.
ચપ્પલ અને આધ્યાનું શું લાવવાનું છે? આધું આધું કોક લાવવાનું?
વોચ લાવવા છે.
હા, સારું. ત્યારે જઈએ પછી. કાકા ચલો કાકા બજારમાં. કાકો આવું તો બૂમ પડી જાય. કલેક્ટરના બંગલા કાકા, કલેક્ટરના બંગલા. હા, ગાડી હાથમાં લઈ જવાના કાકા. હા ભગો લે આવો તા. ચાલો મિત્રો જઈએ. હે બે છોકરો જો મહેસાણા. ચાલો મિત્રો આવી ગયા છે તોરણવાળી. અને આરતીની શું લઈ આલું આરતી તને? ટોપ ટોપ કે લોઅર? એ આદુ આરવ. ચાલો મિત્રો જઈએ હવે તોરણવાળી. જો આરતી, આરવ અને આરાધ્યા આગળ આગળ જતો રહે અને રાઘવ પાછળ. બહુ સ્પીડમાં હેડો તમે, બહુ યાર તમે આટલી ઉતાવળ આરતી. ચાલો તોરણવાળી આવી ગયા છીએ. ટોમેટો જુઓ. અને હું પહેલા પાર્કિંગ થતું હતું, હજી એક વાર આપણે કર્યું નહીં. લેવાનો 3 ના 100 બધા છે.
મોજા લીધા.
ગમ્યા તને? સમોસા મળે ખાવા ભાઈ કામ મળે. અરે જો શ્યામ સમોસા જોઈ લો, બંધ પણ 10 મિનિટના ઢાળમાં આવી ગયા. શું લેવાનું તમાર? શું લેવાનું? હા, આરતી પાછળ પડી ગઈ, આરતી પાછળ પડી ગઈ. આવી ગયા. શું લેવાનું આરો તારા? તારા મમ્મીને હવે લેવાનું છે એ બધું અહીંથી જ લે આરતી. જો શ્રીજી કલેક્શનમાં આવી ગયા. જો આરતી, આરતી શું લેવાનું નક્કી જ નહીં કરતી. આધુનો આધુન તો જોઈને એક બેન આવીને ગયો, આધુન મળી ગયો, પણ આધુન તો આધુ કન્ફ્યુઝ થઈ ગયો. આધુન મંદી કોણ આવે? અને હું સમજ્યો કે આ ધ્યાન ટીચર હશે. હે ના એવું થયું? કોણ હતું એ રહ્યું?
મને.
હાલું હાલું
આવો ના
લા એટલે હાલું 450.
400 લઈ લો બરોબર.
શું લીધું? બે રમ. એ પુષ્પા. ચાલો મિત્રો હવે જઈએ તોરણવાળીથી હવે સીધા આરવ અને આધુનિક શ્રીપલ લેવાનો ને? શ્રીપલ તાર આરવનું લેવાનું?
નહીં, શ્રીફળ લેવાનો અમિત. માર તો આરો નાઇટી લેન લઈ લો કે ચમ નહીં લેતા?
શું લેવાનું? તારું લેવાનું, તારું લેવાનું. આરવનો નાઇટી.
આરો નાઇટી લેવાઈ ગઈ ફાઇનલી. ચમા અવાજ ફરે તું ઊંધું ના જાય, બરાબર ને? આરો તો એક નહીં પણ બે લેવાની કે એક નહીં યાર બે. ચલો આરતીને પણ આવી ગયો, લઈ લીધું.
મમ્મી હાથની સ્લીવ્સ લાયા.
સ્લીપ તો ભૂલી જ ગયો.
જો લઈ આવો ને, લાયો જ હશે, લાયો.
હું પૂછ્યું જ નહીં, ના નહીં લાવી.
તો મેલે લાય.
ચલો હવે જઈએ ઘરે.
ફાડ્યું કરવા.
મિત્રો આવી ગયા હવે મહેસાણા મોઢેરા ચોકડી. અહીંથી હવે જઈશું આગળ. આરતીનું લેવાના છે ચપ્પલ અને આરવના ચપ્પલ, આરવના કે આધ્યાના?
અત્યારે
આધ્યાના ચપ્પલ આવી ગયા હવે લકી બજારમાં. કોઈ સિકવા બોલજે, એ તો ચપ્પલ હશે, ખ્યાલ આવી જાય ને બહાર. બસ મિત્રો હવે ઘરે પહોંચીએ.
જેના માટે આ તો ચપ્પલ લેવાય તો જેના.
જે લેવા આવ્યા હતા સિટી સ્ક્વેરમાં એના લીધું ને બીજું લઈ લીધું બધું. નહીં આરતી?
ચપ્પલ હારો જોવો એવો મળે ના કેવાય.
ચપ્પલ હવે તું આવીને લઈ જજે જાતે, ડિમ્પલ ના મિત્તલ ના અંગત.
પેલા ભાઈના જોઈ 200 રૂપિયાનો હતો. સારું ત્યારે ચલો ઘરે હવે.
ચલો ઘરે આવી ગયા અને પાછા આરતી એમની ડ્યુટી જોઈન કરી દીધી છે.
થાક લાગે.
ફાઇનલી ડ્યુટી પર લાગી ગયા છે આરતી. જુઓ ઘરના બટા અને બટાકાનું શાક મિક્સ. બહુ ભીડ હતી નહીં આરતી? તો એમાં તોરણવાળી તો એવી ભીડ હોય અને સબ્સક્રાઇબર બહુ મળે અમારા તો.
કરતો હતો
3-4 જણા હતો. એક તો પાલનપુરથી હતા અને મહેસાણા જ રહી રહે બેન, પણ એમને વાત કરતા કરતા તો એ જતો રહે.
એ આધુન ઓળખી જતો.
હા, આરાધ્યાન પહેલાં તો મને લાગ્યું કીધું આધ્યાન ટીચર હશે નહીં, પણ થોડી ઓળખાણ કાઢે તો સારું. તમે વિડીયો બનાવો એમના જોડે, એવું કેવું હે આદુ? એ આદુ ચો ફર લે, એ ચો ફર.
અલી મોબાઈલમાં ચાર્જિંગ એ નહીં આદ્યા. તો તમે શાક વઘાર દો, હું લોટ બાંધો.
ઓહો,
શાક સમય વઘાર દો.
મારે તો કસરત કરવા જવું.
એક બેનની કોમેન્ટ હતી, આરતી બેન ખાવાની રેસીપીની બધું બનાવવાની, પછી રેસીપીની ચેનલ થઈ જાય. એવું કે આ વિડીયો ના ગમે હોય બધાને.
પછી બધું ના આવે પછી.
હા, પછી એકલું ખાવાનું થાય. હે, એવું અંતાળી જાય કોક આધી રે.
માં મોબાઈલ ચાર્જિંગમાં મેલતી નહીં.
6:30 થયા મિત્રો, પણ અંધારું થવાની તૈયારી. સોજના 6:30. ચંદા મામા સંધ્યા જોવા સોળે કડાઈ ખીલી. જય માતાજી. થાકી ગયો.
પગ દુખ બહુ.
રોટલી અને શાકનું.
બટાકા.
હમ આહા. ઓય, વીરુડી વગર હોનું લાગે ને. બગાવ ખાઈ જાય અને રોટલી વણે જાય.
તે ઊંઘે આઈ હન થાકે લાગ્યો હોય કે.
પણ સારું થી વહેલા જ તે બજારમાં ન તો પછી કોમે ના થાય. ખાસી બધું લેવાઈ ગયું. તો એ તાર ચપ્પલ તો રહી ગયો ને.
ખાસું કશું લેવા નથી, હું ખાસું બધું ખાસું બધું કરો.
આથી ચપ્પલ લાવવાનો તો રહી ગયો. છોકરાને તો આવી ગયું ને. પણ અમારે આર્યન જો, આર્યન ગોટા હલવા આવ્યો તો.
બધા ના ખાઈ તો મારું જો. ખા બધા.
ગોટા બનાયા ડિમ્પલ મિત્તલે. ડિમ્પલ છો.
ખા ખા.
અને અમારે બનાવ્યું છે બટાકાનું શાક અને સાથે છે રોટલી.
તમારે લેવું શાક બીજું હાલું થોડું.
રેડી છે બન્યા ગોટા તો
ચૂલા પર જાય, ઠંડા થઈ ગયા.
ઠંડા થઈ ગયા એટલે એવું લાગે.
હા.
આરતીનો જા કોમ અમાર કોમ જાદુ લે બેટા.
મારે ચમું કરવો ચાર્જિંગ થા.
ઓહો હો હો, પઠ્ઠી જો આરતી ચાર્જ જો અમારા આર્યન. આ ચમ રોતો તો અત્યારે?
કશું એ જેવું કરીને મેલીને તો.
હે, ચમ રોતો તો? હું બોગા બહુ પાડવાની. પહેલી ઠંડી શિયાળાની જુઓ. હારવે કોક કરી છે કારસ તો હોય 100%. હારવે મારે ને તને? હા, મારે તો તને.
તને મારે તો સાચું બોલ, મારે તો આરાવે તને સાચું બોલ, જો જુઠ્ઠું બોલ.
હા, એ ડુંગળીઓ ના કરે આ દુ.
બનાવો કે તારે રીલ્સ બનાવો.
જો આ ડુંગળીઓ કરે જો.
બાર ઉલવી કાઢે હવે. બસ મિત્રો, આજનો બ્લોગ અહીંયા બંધ કરીએ છીએ. વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.